ગોંડલમાં જે ખેડૂતને માર મારવાનો મામલો સામે આવ્યો હતો, થોડા દિવસ પહેલા ખેડૂત પોતાની મગફળી વેચવા માટે ગોંડલના મગફળી કેન્દ્ર પર પહોંચ્યા. આ દરમિયાન વેપારીઓ સાથે ખેડૂતની કોઈ બાબતે માથાકૂટ થાય છે અને આટલામાં ખેડૂત છે તે આપ નેતા જીગીશા પટેલને ફોન કરે છે. ત્યારબાદ અચાનક કેટલાક વેપારીઓ ઉશ્કેરાઈ જાય છે અને ત્યારબાદ ખેડૂતને માર મારવામાં આવે છે. આ ઘટનાને લઈને જીગીશા પટેલ આકરા પાણી જોવા મળ્યા હતા અને આ સમગ્ર મામલો સ્થાનિક પોલીસ સ્ટેશન સુધી પણ પહોંચ્યો હતો. પણ જેવી રીતે પાટીદાર નેતા જીગીશા પટેલના આરોપ સામે આવ્યા હતા કે સ્થાનિક પોલીસે તેમની ફરિયાદ ન નોંધીને મામલો રાજકોટ પોલીસ વડા સુધી પહોંચ્યો હતો. આ સમગ્ર ઘટનાના સંદર્ભમાં જીગીશા પટેલ જે ખેડૂત ફરિયાદી છે તેમને લઈને રાજકોટ પોલીસ વડાની કચેરીએ પહોંચ્યા. ત્યારબાદ જે મગફળી વેચાણ કેન્દ્ર હતા તેમાં જ્યાં કડદો ચાલી રહ્યો હતો, ખેડૂતની જે ફરિયાદ હતી તે બાબતના સંદર્ભમાં રાજકોટ જિલ્લા કલેક્ટરને પણ તેમણે ગોંડલમાં જે મગફળી કેન્દ્રો ઉપર ખેડૂતોને ખોટી રીતે હેરાન કરવામાં આવતા હોય તેવા આરોપો લગાવ્યા હતા ને તેને લઈને રાજનીતિ ગરમાઈ છે. પહેલા તો એ દ્રશ્ય સામે આવ્યા છે જ્યાં જીગીશા પટેલ રાજકોટ જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચ્યા ત્યારે શું થયું.
છે સહકારી જે મંડળીઓ છે જ્યાં ટેકાના ભાવે મગફળીની ખરીદી થાય છે, ત્યાં સરકારના પરિપત્ર પ્રમાણે પાંત્રીસ કિલો આઠસો ગ્રામ મગફળી બારદાન સાથે લેવાની છે, બરાબર?
હમ હમ
તો મંડળીઓ દ્વારા એ છત્રીસ કિલો અને બસો ગ્રામ ભરવામાં આવે છે, બરાબર?
હમ
તો આવું ગોંડલના તમામ જે ચાર મંડળીઓ છે એ ચારે ચાર મંડળીમાં આવું થાય છે. ત્રણ મંડળીના તો મારી પાસે સીસીટીવી, મતલબ જે લાઈવ છે, મારું ફેસબુકનું લાઈવ છે, એના માધ્યમથી મારી પાસે એના પ્રૂફ પણ છે. અને જામવાડી જે મગફળી કેન્દ્ર છે ને એના અમને ખેડૂતોના ફોન બી આવે છે, બરાબર?
હમ
હવે મારી માંગણી તમારી પાસે એવી છે કે આપણે જે નોડલ ઓફિસર જે આપણા જે સરકારી મંડળીમાં આવે છે એને યોગ્ય તપાસ આની સોંપો અથવા તો તોલમાપ અધિકારીની નિમણૂક કરો, એટલે દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય, બરાબર?
હમ ઠીક છે.
આ સિવાયનું તમને
જ્યાં શું છે, કોઈ ખેડૂત અવાજ ઉઠાવે ને તો પકડી મારે.
હમ
હા એ તમને કાલ પરમ દિવસની
ફરિયાદ કરવામાં આવે તો
કાલે એવો બનાવ બન્યો હતો મારે
પરમ દિવસની ઘટના
જે
પ્રમદીનો.
તમને,
પણ બદમાશી કરતો હોય ફરિયાદ કરાવવાની મારે ટોલરેટ નહીં કરવી.
હા, પણ હું તમને એ જ કહું છું સાહેબ કે
હમ
એટલે મેં કીધું.
અમે એ ખેડૂતે મને ફોન કર્યો, હું ત્યાં ગઈ, મારી પાસે એનો આખો વિડીયો રેકોર્ડિંગ છે કે એ લોકો છત્રીસ કિલો સો ગ્રામ ભરે છે.
હમ હમ
મારું ત્યાંથી નીકળી ગયા પછી એ ખેડૂતને અપહરણ કરે છે, એનો મોબાઈલ લઈ લે, એની ચાવી લઈ લે બાઇકની, અને એ ખેડૂતને ત્યાં મારે છે. હું ત્યાંથી નીકળી એટલે એ ખેડૂત ભાઈ છે આપણી હારે વિમલભાઈ, બરાબર, એ મારી મારી સાથે હતા એટલે પાછા ત્યાંથી નીકળ્યા નહીં, એટલે મને શંકા ગઈ.
હમ
હું ફરી પાછી ત્યાં ગઈ ને એટલે એને ખબર પડી કે જીગીશાબેન આવે છે, એટલે એને આ ભાઈને મારવાનું બંધ કરીને એના શર્ટમાં જે પાટાના નિશાન હોય ને એ બધું ખખેરવા માંડ્યા. અને આ બધી વસ્તુનો આ બનીને એટલે હું ત્યાં ગઈ એટલે એનો મોબાઈલ જે જટી લીધો હતો એ પરત કર્યો, એનો વિડીયો પણ અમારી પાસે છે.
હમ
એની ચાવી જટી લીધી હતી એ પરત કરી, એનો પણ વિડીયો અમારી પાસે છે.
હમ
અને છતાંય પોલીસ તંત્રની અમારી ફરિયાદ નથી લેતી.
હમ
આ ચોવીસ કલાક ઉપર થઈ.
ઠીક છે, હા, ફોટો પાડવાનો છે. ચાલો, thank you.